આયા સપુરા માડી મઢવાડી મારી.
રોમ રોમ ભાઈઓ.
હવે મારું શું મન લાગે કે બધા હવે ઘેર જતા રહે. હવે એટલે આપણે સોન ભરવાનો મેળ પડી જાય. હવે અને મારું નામ શું હરખો, મારે ગામમાં રાવણા બેહવા જોવે. આ ગામના બધા ખબર પડી જાય તો મારે આબરૂનો સવાલ હે. હવે આ ડોશીએ વરવા જતી રહી. હજી તો નવરાત્રીની તો દસ હજારની વાર છે ને મોસે વરવા જતી રહી છે. હવે ના પાવડો ને બાવડો ચો મીચું હે. અને એને તો બાર મહિના કેટલાય તહેવાર આવે ને અમારે તો કશું આવે જ નહીં. પેલા કોનુડો આવે દસ મહિના પેલા જતી રહે રમવા, અને અમારે તો આ ઘરનું કામ કરવાનો ભાગ આવે આખો દાડે. મારું શું આમ મેકાય છે? એક તો કે શું ખાતી હશે આવું મેકાય હે? કોક સારું ખાવાનું રાખો આમ. હવે ઊંઘ મારી રહ્યો હે. એ ભરવું છે બધું માથે, આ તો માથે ખૂંજીને ઊભી હે. હે હે ઊભી થા ને કેમ રે ફોડી કાઢી એ કે પાવડે. ઉભે હે મારું છે તારે હજી તો ભરવાનું ચાલુ નહીં કરીને છપ છપ કરીને ઉભા રહ્યો.
યા મારા ઓળખા ટ્રેક્ટર વાળા જોજો, આ થોડા હારું મોઢું બગાડે. કીધું લે આ ખૂણો શેડી નાખજે, આ અમારે ડબલ મથવાનું ને. અને અખાત્રી આવે તાર તો બિલ ફરેડા કાઢે, આટલી શેડાઈ છે આટલી ખૂણા તો શેડતા નહીં. આ બધું શેડવું ના પડે. આ શેતરની પછી શું અમારે હાલત થાય એમ કેજો.
લ્યા એક તો મેં અંધાર્યો છે ને.
લા થોડુંક આ પેલું કરા, હળગઈ કાઢું બધું ભેગું કરીને આટલે હળગઈ કાઢું. શેડવામાં પૂરું શેડવું પડે, આવું રમણ ભમણ ના શેડવાનું હોય.
ન્યા વરહાતે કે ટચવાણો સડ્યો, મને લાગે વાવાઝોડું લાગે છે. આ બે કોઠીએ સડ્યો છે. તો આમાં આમ તો કોઈ ઊંધા પડતા નહીં ને આયા હવે બગાડવા. આ સો હળગતું હમણાં કપાહે દાવા છે, બે પાળા નાખવાના થઈ ગયા એટલે ઘડા આવતો રૂ નાખી હળદે તા તું તાર.
હા જ્યોતિ, આ શું મહેમાનો થઈને ઊભા છે? કાઢી દે તમારે જે કાઢવું હોય. ઓ તારી શું વિચાર લાગે હે તમારો? ઊભી રે, લે ભય ના પાડજે, ઓમ નાખજે. ઓવે આ તોય ભય નાખ્યો છેવટે.
No, no.
મેથી તોય ભય નાખ્યો ને. ઓ તારે આ શું ઊંઘે? તમારું જ છે, ખાવા નહીં કોઈ. મારું છે શેગડું સારું છે અને સલામ કિંમત આવશે લાકડા તોય.
હરખાબા,
હા
કેમ છો?
યા તારી આ તો પેલું સાવડું છે છોકરો કઈ દે આ તો બધે સોન પડતા. એ અમાય અમે
આવો.
અમે વાત કહું
શું હે હરખાબા?
લે વાપરજે,
આ ચમ શેના પૈસા આલ્યા મન તમે?
પણ કહેતો નહીં કશું
શાનું પણ શું કહેવાનું?
કે હરખોબાઈએ સોન પડતા હતા એમ.
હા, પણ હરખાબા, મને તો ખબર જ નહીં તે સોણ ભરતા હતા.
તને નહીં ખબર?
ના.
તો પૈસા પાછા લે.
ના રે, હવે તો હું કિયા લ્યો હરખોબા સોણ ભરતા હતા આખા ગામમાં કિયા લ્યો.
ના કહેતો નહીં રાસ હવે તાર જોડે. હવે તને ખબર તો છે કે હરખોબા ગામમાં રાવણામાં બેહવા જોવે હે.
વાત હાચી હે.
હું રાવણા મૂકું કશું હળી પાધીને કટકો નહીં કરતો, મારે મજૂરિયા રાખું હું.
એવું?
હા હાસી રાખું હું.
ના, હારું તો હું કોઈ નહીં કહું.
ક્યાં તો નહીં હો કોઈ.
હા.
સારું મારો જો લઈ ગયો એક તો ચા પાણી ના, હવે દૂધે શેનું લાવવું ચા મેકવા, પછી બીડીએ ના હતા એ લઈ જો પચાસ રૂપિયા.
યા તારે આ તમારો શું થાય છે? વાહ, તારે આ જોકી આ ચીએ હળગાઈ એનો છોકરો ભાગે છે મારા મોય, એને હજી ખબર નહીં મારે પોઠું કાઢવા છે. મને લાગે આ પિલરે એને હળગાઈ મારા ખેતરમાં. એ ઓય! ઓય! લોકો ચેણો પડશે.
શું છે
આજે શું કર્યું?
શું છે આ થોડીક ધરો બાળી છે. શું છે
મારા મોય વાળવાની
કે તમાર મોય ચો છે? આ છેટો અમાર બાજુ આ ખૂણો છે અમારો વચેલો.
તમારો નહીં આ તો આમ હેડી જા પૂછે અમાર મકા બધો લેવા આવ.
હવે પણ આ તો હવે અમારા સવારમાં હવે આ ખૂણો પડે છે તો આ બધું બાળવું કે ના બાળવું મારે?
બાળ ઉપર મારા મોય બાળવાનું.
એ તમાર મોય ચો છે, અમાર મોય છે આર્યું તો.
લો આ તો જમબાણે એમ હેડે જ આવે એ બાળતા બાળતા.
હવે તારી તો કંજિયા અમારા બાપોની હતા કોઈ ના કહેતા, આ તો અમારો હક લાગે છે. હોય
હમણે જો ના કે વેતાડી પડે.
આ કોઈ તમારા બાપાનું નહીં.
તાયા અમારા મોય હળગાવ, શરમ નહીં આવતી લગી રે તમારે?
એ શરમ બરમ કશું ના આવે.
તેમ ના આવે કશું? તમારા બાપ દાદા મશીન જાય હોય
તો તમારા બાપ દાદા પચીસ ટકા મગજ હતું.
યા એ એક તોડી પડી.
લે લે છોડ દો, લો છોડ દો, આ ઉભો લે તું.
મારે તારા શું છે? ઉભો ખેતાઈ કાઢું તો આ તમને ઘરે ઊભો થવા દે કે ખેતાઈ નાખો છું કે ને?
એની વાતમાં વળી ડોહલો.
ઘોડા તાર કઈ વાત ને હું હજી સેટ નહીં છે બરાબર. ઘોડા
એ એ એ આય મને શું છે મને તું ડોહલા તો અમને શું છે પાવડા મરો
ઉભા રહો.
મને તો
હાય, શું છે પણ?
એટલે પણ કઈની વાત ના મને મારે જ
ઘોડે ઘોડે હજી તો તને
અલ્યા પણ શું છે?
હમણાં. એટલે ડોહાને હમણાં કપા કાઢી નાખ્યો હમણાં.
પણ વાતમાં શું છે?
જા ના કે એકી થાપે બાહરો થઈ થઈ જશે.
ઉભા રહો. પણ વાત
અહીંયા પેલો પકડ ના પકડ ના પેલો હમણાં જે હે પરો
પણ વાતમાં શું છે?
એટલે તમારો કરે અમે પાછો ડોહો બોલવા માંડ્યો છે.
પણ ધુમાડામાં શું છે? ધુમાડો તો કરાય,
તો તમારો કરે અમે આયા છો બાસી થવા.
એમાં જો પાછી થાન આવે.
મારો ઝાર જણાઈ છે.
પણ આ તો મશરૂમ હતું.
અહીંયા મોક જેવી મોક પેલી થઈ જાય છે, આ ધાન નહીં મારે.
એટલે કહે છે મને કપા કાઢી નાખ્યો
અહીંયા
પણ ઉભા રહો.
મને.
અલ્યા પણ મશરૂમ તો જીવ આવે, મશરૂમ તો જીવ આવે, ઓને જો જીવ આવે?
પકડ ન કે જે હે મારું તારા જીવ વગર ફીસિયા બધી ધાર્યો
એટલે પણ તો જીવ ના આવે આમાં.
તો નીજી વસી.
હો નહીં જીવ આવી.
આ તું એ ગોડન ગોડ છે, મને કોઈ ખબર જ નહીં પડતી.
વાતમાં કોઈ ખોટા લડો છો? લેવાજો તમે, રેવાજો.
અહીંયા હમણે જા કે તને ખબર નથી,
આ તો છોડો છો ડોહા હોય ને શરમે ને પહેલી વાર તો એકલો ચોક ભેગો થાય. હા તમારી વાત છે.
તને હજુ ખબર નહીં આ રાવણ બેહવા વાળો છે.
હમણાં હમણાં કપા કાઢી નાખ્યો
એ રેવા દો,
હું
તારા.
અલ્યા રેવા દો. જા તમે જાજો,
એની વાતનો એ દોઢ ફૂટિયા નેકળ નેકળ
લેડો તમે.
આ દોઢ ફૂટ્યો કને કે છે તો
આય
ભરા
અલ્યા રેવા, અલ્યા રેવા જો, અલ્યા એ રેવા જો લ્યા.
મને બિલકુલ કઈની વાત ન તાણી દોઢ ફૂટીએ દોઢ ફૂટીએ કરે છે.
ભરા મને પેટ જે તે ખાન પેટ મારી હે ભરા તો તો તું પૂછો તો કઈની વાતનો પેલો વસમાં આવે એટલે
મહિના છે પાછો ભરાજે.
એ રહેવા જો. મારા ઓછા એકદમ ના છૂટા પડ્યા ફેર.
દોઢ ફૂટિયા, દોઢ ફૂટિયા
અરે તમે ખાલી મેલ જવાનું, હું પટાઈ નાખું ડોહલાને હમણાં.
અલ્યા રહેવા જો, એ
ઊંધા નથી હમણે.
એટલે
ભરતજી રહેવા જો.
લે તારું કોટિયું
અલ્યા કોટ્યું તમે કોટ ના જો પડી.
આ મને તને હળગાવો એક દાડો હોય.
હળગાવો છે તારા કોટીએ તને.
કોઈ નહીં હગાવ, રહેવા જો.
ઉવે
આ તાર દાડો ને એક દાડો દવા છાંટીને હળગાઈ નાખું બધી વાર રાખજે પાછો.
લે ઘર ઊંધી હળગાઈ મેટી.
પણ લડામ કશું નહીં.
અને ભેગો તને હળગાવ ઉપર હોય
ઉવે તને ખબર નહીં આ રાવણામાં બેસવા વાળો
અરે ભાઈ બાપુ કોઈ નહીં હગા બંધન.
એટલે મને હમણાં
હરખો છે ને કે હમણાં એટલે શું છેટો રહે છે?
અલ્યા
ઘરે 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 માર મેં
આબા જતા આબા જતા
અલ્યા પણ આ તો ખોપન.
એટલે ઘડીક તો મેળજો આને હમણે.
આપણે ડોહલા આપણે હા નહીં કાઢ નાખ.
લો મારા ઓછા. અલ્યા રહેવા જો, કોઈ વાતમાં લડામ કશું નહીં. ખોટા લ્યો ખાઈ જાય વેજી વેજી ના લડતા હોય તો
દુખ્યા દાદા
એ તો દાઢી પડી છે. તમે મું ના આવ્યો હોત તો મારી મને તોડી નાખો તમને.
હે મારી દોઢ ફૂટિયા
હા, શું કહો લડવા દો છો? લડો.
કાઢી નાખ્યું.
એ તો મું ના તો આ જો તમે તો પાડી નાખો તમારું.